માં આદ્યાશક્તિના મહાપર્વ નવરાત્રિ મહોત્સવની શરૂઆત થતાં સમગ્ર TAPI જિલ્લા સાથે સોનગઢ નગરમાં પણ નવરાત્રિ મહોત્સવનો રંગ જામેલો જોવા મળ્યો. જુઓ નવરાત્રિ મહોત્સવના પહેલા દિવસની ઝલક. ગુજરાતીઓનો પ્રિય તહેવાર એટલે નવરાત્રિ મહોત્સવ અને એમાં પણ ખાસ કરીને યુવાઓ વર્ગ તો સમગ્ર વર્ષ દરમિયાન નવરાત્રિ મહોત્સવની રાહ જોતું હોય છે. ત્યારે ત્રણ તારીખના રોજ શરૂ થયેલ નવરાત્રિ મહોત્સવમાં સમગ્ર TAPI જિલ્લાના તમામ તાલુકાઓમાં નવરાત્રિ મહોત્સવની ધૂમ જોવા મળી હતી. લોકોએ શ્રદ્ધાભાવ સાથે મા અંબાની આરતી કરી ગરબાનું આયોજન કર્યું હતું. આજે વહેલી સવારથી જ માતાજીના મંદિરે ભાવિ ભક્તોની ભીડ પણ જોવા મળી હતી. સાથે જ સમગ્ર GUJRAT ની જેમ TAPI જિલ્લા અને સોનગઢમાં પણ POLICE વિભાગ દ્વારા નવરાત્રિ મહોત્સવના આયોજન સ્થળે સીસીટીવી કેમેરા, ફાયર સેફટી અને મેડિકલ સુવિધાની તપાસ કરવામાં આવી હતી. ત્યારે સોનગઢના સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ શક્તિ સંગઠન આયોજિત કરવામાં મહોત્સવમાં TAPI જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશી અને સોનગઢ નગર ભાજપા પ્રમુખ હેતલભાઈ મહેતા, પૂર્વ પાલિકા પ્રમુખ ટપુભાઈ ભરવાડ અને વિશ્વાસદભાઈ દેશલે, વિમલભાઈ દેસાઈ સહિત આગેવાનોની હાજરીમાં મહાઆરતી કરવામાં આવી અને આ ભવ્ય મેદાન પર નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે અન્ય કાર્યક્રમમાં વર્ષોથી સોનગઢ નગરપાલિકાના સહયોગથી ચાલતા પનઘટ ગ્રુપ દોડિયા ક્લાસીસ દ્વારા ઇન્ટર ક્લાસીસ ગરબા કોમ્પિટિશનનું ભવ્ય આયોજન કરી આશરે પચાસ જેટલા ખલૈયાઓ દ્વારાથી આવેલા જજ અને અન્ય આગેવાનોના હસ્તે ટીના વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે સોનગઢના રિવરફ્રન્ટ મેઇન બજારમાં આરડી નવ્વાણું ગ્રુપ આયોજિત રિવરફ્રન્ટ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસની મહાઆરતી સાથે ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે પહેલા દિવસે જ ખલૈયાઓને ડોળીઓ અને ગરબાની રંગત જમાવી હતી. સાથે સોનગઢના પારેખ પંડ્યા અને બ્રાહ્મણ ફળિયા મુકામે પણ ગરબાનું ભવ્ય આયોજન થયું છે. ત્યારે સમગ્ર હિન્દુ સમાજમાં શક્તિની આરાધના કરવા વ્યસ્ત વ્યસન મુક્ત કરી આપશે. ભેદભાવ ભૂલી એક થઈને હિન્દુ ધર્મનો આ મહાપર્વ ઉજવે એવી સર્વને વિનંતી અને શુભકામના. ડોક્ટર બિંદેશ્વરી શાહ, TAPI.